મોઢામાં જોઈ નથી. ગમે એટલી સરકારો બને, ગમે એટલી સરકારો પડી જાય, પણ અંદરથી નકરો હરખ આવ્યા કરે ને એવી પરિસ્થિતિ આ પહેલી વખત બની છે. જે આમ આદમી પાર્ટીમાં નથી એ લોકો ખુશ થયા છે. અને મને એમ લાગે છે કે જો મારી વાતમાં અતિશયોક્તિ ન હોય, ગુજરાતની આ પહેલી એવી ચૂંટણી છે, જીતેલા જીતેલી પાર્ટી ખુશ, હારેલી પાર્ટીના નેતા ખુશ, હરાવા નીકળ્યા હતા એનાય માણસો ખુશ, હે બધું ખુશ છે કે નહીં? નો ના પાડો. કોંગ્રેસમાં કેટલા મિત્રો ખુશ થયા, ઓલાને ઝડપી લીધા ને એમાં એ કેદુના સાંટ્યા હતા, હવે આ ગોપાલે બરાબર કર્યું. ભાજપમાં ખુશ થયા, એ આ એક આવ્યો છે ને હવે બરાબર છે, આપણે તો રાજી થવા જેવું છે જ. હોય એટલી બધી પાર્ટી ચૂંટણીના પરિણામથી ખુશ થાય એવું કામ visavadar વિધાનસભાના લોકોએ કર્યું છે દોસ્તો. અને આ પહેલી વાર, નકર કઈ બધી પાર્ટી રાજી થાય, પણ થઈ. રાજુભાઈ કરપડાએ અને ઈસુદાનભાઈએ એક વાતનો ઉલ્લેખ કર્યો કે ભાજપવાળા એમ કે છે કે હવે એક સીટ જીત્યા છે અને આમ કેમ કરો છો? એનો રાજુભાઈ પાકો જવાબ હવે હું આપું ને એ આપણે આખા ગુજરાતને કહેવાનો કે એ વાત સાચી છે કે એક જ સીટ જીત્યા છે, પણ કોઈ એક વ્યક્તિ બીજા વ્યક્તિ હારે છૂટા હાથની મારામારી કરે અને એમાં એક વ્યક્તિ પોગી જાય, બીજા વ્યક્તિને પાડી દે તો કોઈ મહાનતા નથી, પણ એક જણો નીકળી જાય ને ચારસો નું ટોળું પાડી દે તો એ યોદ્ધા કહેવાય. આ ચૂંટણી હું કતારગામ જીત્યો હોત તો ભાજપના એક ઉમેદવારને હરાવ્યો હોત, એ બહુ મામૂલી વાત છે. visavadar ની અંદર આખી સરકાર, આખી ભાજપ પાર્ટી, ગુજરાતના બધા બુટલેગર, બધા ગુંડાને હરાવ્યા ને એની આ ઉજવણી છે. જીત્યો એક છે પણ સામે હરાવ્યા ચારસો ને છે. બીજી બધી વિધાનસભામાં વન બાય વન હોય, એકની સામે એક જીતે ને એક હારે. આ જીત્યો એક છે પણ હરાવ્યા આખા ગુજરાતના ગુંડા, બુટલેગર, બળાત્કારિયા, તોડબાજો બધાને હરાવ્યા. એ વાતની ઉજવણી આખા ગુજરાતમાં હાલે છે. અને એમાં શું વાંધો છે ભાજપ વાળા? આખા ગુજરાતમાંથી અને એમાંય સૌરાષ્ટ્ર આખામાંથી બુટલેગરો, બળાત્કારિયાઓ, ગુંડાઓ, તોડબાજો, જમીન માફિયાઓ, હલકી માનસિકતા ધરાવતા લોકો એ બધાને ભાજપવાળા visavadar લઈને આવ્યા હતા. visavadar પહેલેથી સમજદાર લોકોનો મલક છે. એ આવા બધાને મોઢા જોઈ જોઈને તો મત તૂટ્યા. જે ગામમાં જાવના ત્રણ ગુંડા આટા મારતા, એટલે ગામ વિચારે કે અત્યારે ત્રણ છે પછી કેટલા આવશે, તે ગામો ગામ લીડ નીકળે આમ આદમી પાર્ટીની. આ બધાને જોઈ જોઈને એમાં રાજકોટ નહીં ઘણા એને આવીને બહુ મોટી માં થતા હતા.
આપણી ભાજપને મત આપજો ને આમ મેં કેટલાય જોયેલા મતદાનના દિવસે લગભગ બગડું ગામમાં એ તમારા ગામના આ રાજકોટના ઘણા ભાજપવાળા, એટલે હું ત્યાં ગયો એટલે ઓલો કે આ એપીએમસી ચેરમેન છે. હા, મેં કીધું ભાઈ ખમો કરી, એના અંદર અંદર મને ઓળખાણ અપાવે. મારે ક્યાં તમારે હારે કાંઈ હગું કરવું છે તો ઓળખાણ આપો, કરો ને કરતા હોય. આખા કાઠિયાવાડના હાલી નીકળ્યા ત્યાં. પણ મિત્રો, હવે visavadar વિધાનસભાએ પોતાનો નિર્ણય આપ્યો તો રાજકોટમાં એવું કેમ ન થાય એ મોટો પ્રશ્ન છે. ક્યાં સુધી visavadar ના નિર્ણય ઉપર આપણે હરખાતા રહેવું? આપણે એવો નિર્ણય લેશું કે નહીં લઈ? ગામનો છોકરો નેવું ટકા લાવે એની તાળીઓ પાડવામાં ઘડીક મજા આવે, આપણો લાવે તો કેવી મજા આવે? એ વાતનો વિચાર આપણે અહીં બધાએ કરવાનો છે. અને એના માટે visavadar વિધાનસભાનો એક અનુભવ હું તમને કહું કે આ હોલમાં ઘણા મિત્રો બેઠા છે, નવા જોડાયેલા મિત્રો છે. પહેલા તો બધાયને મનમાં એવું હોય કે ભાઈ મને તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે આરએમસીમાં આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડવાની તક મળે. જેના મનમાં એવું ન હોય તો એ મને બહુ યોગ્ય વાત નથી લાગતી. હોવું તો બધાના મનમાં જ હોય, ન હોય એ મહાનતા નથી, હોય એ મહાનતા છે. બધા એમ વિચારે કે હુંય લડીશ, હુંય લડીશ, તો મહાનતા છે એ વાતમાં. હવે આપણે એમ કે હું નહીં લડું તો તમારા હાથનો કોઈક નબળો માણસ આવી જાય, તમારાથી હારો કોણ હોય? એટલે મારે એક અનુભવ કેવો છે કે ચૂંટણી જીતવામાં સામાન્ય રીતે આપણે વાટે બેઠા હોય, અજીતભાઈ પાસે ટિકિટ મળશે કે દિનેશભાઈની વાહે વાહે ફરું તો મેળ પડી જાહે, કે ગોપાલભાઈના રોડ શોમાં ગાડી હાંકી લઉં તો મેળ પડી જશે, કે ગોપાલભાઈને પરસેવો લૂછ દઉં તો મેળ પડી જાય. આવું બધું હોય પાર્ટીમાં, બધી પાર્ટીમાં બધા માણસના પોતપોતાના રીત રિવાજ હોય કે આ માણસની વાહે ફરું, આને પગે લાગુ, આના વખાણ કરું, માઇકમાંથી આના બે પંપ મારું. મને એમ લાગે છે એવી રીતે કાંઈ કોઈને મળતું હોતું નથી જીવનમાં ક્યાંય, આ પાર્ટીને જીવનમાં કાંઈ મળતું નથી. અને એવી રીતે ટિકિટ મળી જાય તો પાછા મત ન મળે. તો મારી મારી બધાને એક લાગણી ભરી અપીલ છે કે ટિકિટ અને મત બેય મળે એવો એક મારી પાસે ઉપાય છે. એના માટે કોઈના વખાણ નહીં કરવા પડે, પંપ નહીં મારવા પડે, વાહે વાહે નહીં ફરવું પડે, કારણ વગરનું હાજી હાજી નહીં કરવું પડે, ઈ કે ઈ પોસ્ટું નહીં મૂકવી પડે, નકર કે આ ત્રણ પોસ્ટું મૂકી દેજે હો જલ્દી અને આમાં કોમેન્ટ કરી આય, આવું હાલતું હોય છે. ટિકિટય મળે, મતય મળે, એવો એક જ રસ્તો છે કે મારે ચૂંટણી લડવી છે તો આ હોલમાંથી બહાર નીકળ્યા પછી ચૂંટણી જાહેર ન થાય ત્યાં સુધી હું મારા વિસ્તારના એક એક ઘરે વારંવાર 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 જઈશ.
સામેવાળા નો થાકી જાય કે હવે અહીં નો આવતો, ત્યાં સુધી વારંવાર જઈશ. કેમ કે મને સફળતાના બે અનુભવ છે આમ આદમી પાર્ટીમાં. સુરતની ચૂંટણી જીત્યા એ અનુભવ છે અને આ visavadar જીત્યો વ્યક્તિગત રીતે એ અનુભવ છે. એ બે અનુભવમાં એક સમાનતા છે. visavadar ના ઉમેદવાર તરીકે બે મહિના પહેલા મને જાહેર કર્યો તો હું તમામ ગામમાં વહેલા જઈ આવ્યો, એક એક માણસને મળ્યો. અનેક માણસો અલગ અલગ જ્ઞાતિના, અલગ અલગ ગામના, અલગ અલગ કામ કરતા હોય. કોઈક ખેતી કરે, કોઈક હીરા ઘસે, કોઈક ડ્રાઈવર છે, કોઈક મજૂરી કરે. એ બધાને મળવાનું થયું. હજારો લોકો મળ્યા. એણે મને જોયો પહેલા તો જેને મત આપવાનો છે એ માણસ છે કેવો, દેખાય છે કેવો, બોલે છે કેવો, આવડત કેવી છે, અનુભવ કેવો છે, કોઠાહૂશ કેવી છે, એ લોકો એની રીતે નોંધ લેતા હોય. કઈ આમ આદમી પાર્ટી આ છગનભાઈને વોર્ડ નંબર ત્રણની ટિકિટ આપી દાખલા તરીકે, એમાં પબ્લિક શું કરે, કોણ છગનભાઈ, કયું ગામ, ક્યાંનો છે, હું આવડે છે, કેવી ખબર પડે, કાંઈ કોઈને ખબર પબ્લિકને ન હોય એટલે મત ન દે. જેને મનમાં એમ હોય ચૂંટણી જીતવી છે એ ઘરે ઘરે જવા માંડો. એનાથી બે ત્રણ ફાયદા થાય છે. સુરતમાં તે બે હજાર વીસની કોર્પોરેશનની ચૂંટણીમાં આવું જ હતું કે જે જે કોર્પોરેટરોને ચૂંટણી લડવાની ઈચ્છા હતી એને પાર્ટીમાંથી કીધું કે ભાઈ ઘરે ઘરે આંટા મારવા માંડાય, પાર્ટી ઓફિસે ન આવતા ને કોઈને વાહે વાહે ન પડતા, નકર રહી જાઓ વાહે વાહે. આગળ હાલો, શેરીએ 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 જાઓ, ઘરે ઘરે જાઓ. એ લોકો ગયા, એક રાઉન્ડ, બે રાઉન્ડ, ત્રણ રાઉન્ડ માર્યા ને ત્યાં ચૂંટણી આવી ગઈ ને સામે પબ્લિકે કીધું કે મત હવે તમને જ દેવાના, હવે ન આવતા, ધક્કો ન ખાતા. એનું કારણ શું? બે ત્રણ કારણ છે. એક તો ભાજપના કે કોંગ્રેસના નેતાઓ ક્યારેય કોઈના ઘરે જાતા નથી, જાતા જ નથી. બહુ મોટી તોપું છે, તોપ થોડી કોઈના ઘરે જાય, તોપના ઘરે આપણે જવું પડે. આમ જનતા આ વાતને લઈને અત્યંત દુખી છે. રોડ તૂટી ગયો, ખાડો ભરાઈ ગયો, બસ નો આવી, એ પીડા કરતા પણ સામાન્ય માણસના મનની સૌથી મોટી પીડા એ છે કે કોઈ અમારે એને આવતું જ નથી, કોઈ નાનામાં નાનો કાર્યકર્તા કોઈના ઘરે નથી જતો. એ સૌથી મોટું માણસના મનમાં દુઃખ છે. એને કોઈ પાર્ટીએ ઓળખ્યું નથી કે સૌથી મોટી પીડા આ છે. આ તમે તમારા મનમાં કલ્પના કરો, ગોપાલભાઈ ઇટાલિયા કિશુદાન તમારા ઘરે ચા પીવા આવે, કેવું સારું લાગે. પછી ક્યાં કઈ પ્રશ્ન છે, ગામમાં મોભો પડી જાય, કુટુંબમાં મોભો પડી જાય, બે ફોટા મારી સ્ટેટસ મૂકો એટલે સિક્કા પડી જાય. તો તમે એક પાર્ટીના જવાબદાર હોદ્દેદાર છો, તમે કોઈ ગરીબ માણસ ઘરે જાઓ ને તો એનાય સિક્કા પડી જાય, પણ જાશો ક્યારે? એ તમને બહુ મોટા નેતા માને છે. પાર્ટીમાં આપણું પદ વોર્ડ લેવલનું કે વોર્ડના મોરચામાં હોય એટલે આપણને હલાહલી હાલતી હોય, અજીતભાઈ આને હોદ્દો અપાઈ દીધો, આ હાલે એમ જ નથી, આ બધા રાહુલભાઈની આના માણસો છે, ચેતન, આપણને એમ હોય. પણ એક સોસાયટીનો નાનો ગરીબ માણસ આપણને બહુ મોટો કદાવર નેતા માનતો હોય.
આપણને એ વાતનો અહેસાસ ન હોય કે આપણે એની નજરમાં કેવડા મોટા નેતા છે, અને આપણે અહીંયા જોઈને બેઠા હોય કે કોને મળ્યો ને શું મળ્યું, ક્યારે આવશે, હવે આ ક્યાં પગાર દેવાનો છે. મારી વિનંતી એ છે કે ઘરે ઘરે જાઓ, એનાથી પહેલો ફાયદો એ થશે કે લોકોને તમે મળશો તો લોકોને આપણું કાંઈ કામ નથી, બધા પોતાની જિંદગી પોતાની મહેનતથી તાકાતથી જીવે છે, પણ તમે એને મળશો ને તો એ વાત એને એટલી બધી ગમશે ને કે ભાજપમાં ખોટે ખોટે વડાપ્રધાન આવીને ઊભા રહી જાય ને તો મત તમને દેશે, કેમ કે તમે એને મળ્યા છો. visavadar માં આ જ થયું. આખી સરકાર, મુખ્યમંત્રી સી આર પાટીલ, રાજકોટના બધા ધારાસભ્યો, સાંસદ સભ્યો, મુખ્યમંત્રી બધું આવી ગયા પછી મત કેમ ગોપાલને આપ્યો? ગોપાલ સારું ભાષણ કરે છે એટલે નહીં, ગોપાલ બધાને મળ્યો, રામ રામ કર્યા, ફોટા પડાવ્યા, હારી મોળી કેમ છો કેમ નહીં, કોકના હાથે પાટો બાંધ્યો, ભાઈ શું થયું એટલું પૂછી લઈ, હું ક્યાં ડોક્ટર છું, પણ તોય પૂછ્યું ભાઈ શું થયું, કેમ વાગ્યું, બાલ કપાય કેમ ભાઈ ટકો કરાવ્યો, બુસ્કોટ નો પહેર્યો તો પૂછી કેમ ભાઈ બુસ્કોટ વગર શું છે? એને એમ થાય ગોપાલભાઈને આ મેં બુસ્કોટ નથી પહેર્યો એની ખબર છે, આ મેં પાટો અંગૂઠે બાંધ્યો તો શું થયું, મને samachar પૂછ્યા. આ જ વાત મત આપવાનું કારણ બની જાય છે. મારા samachar પૂછ્યા ને હવે મારે કોઈ મત નથી દેવા, હું આને જ દઈશ. જેને કોર્પોરેશનની ચૂંટણી લડવી છે એ જાઓ સોસાયટીએ સોસાયટીએ, ઘરે ઘરે જાઓ, એક એક માણસને મળો, પાટો બાંધ્યો એને મળો, ચા બનાવતો એને મળો, રિક્ષા આંકતો એને મળો, સિક્યુરિટી ગાર્ડને મળો, દસ મિનિટ એને હારે બેહો. ઘણીવાર સિક્યુરિટી ગાર્ડ બેઠા હોય, તમે એને મળો, સારી વાત કરો, આશ્વાસન આપો, પછી ઈ દસ જણાને શું કહેશે તમને થોડી ખબર છે. એટલે મારી બધા મિત્રોને વિનંતી છે કે પહેલો ફાયદો એ છે કે તમે લોકોને મળો છો, એ લોકોને ગમે છે, તમે એની હારે વાત કરો તો તમે રાજકીય માણસ છો, પાર્ટી હારે સક્રિય રીતે જોડાયેલા માણસ છો, એટલે સ્વાભાવિક છે કે ગામના માણસ કે સોસાયટીના આમ આદમી કરતા તમારી પાસે વધુ માહિતી હશે. રાષ્ટ્રીય મુદ્દા હોય, દેશના મુદ્દા હોય, રાજ્યના મુદ્દા હોય, રાજનીતિના મુદ્દા હોય, એમાં આમ જનતા કરતા તમારી પાસે વધુ માહિતી હોય, કેમ કે તમે સક્રિય વ્યક્તિ છો. એટલે તમે જ્યારે નાના માણસને મળો ત્યારે એને તમારી પાસેથી ઘણું જાણવું હોય છે. ભાઈ ઈવીએમનું શું છે, ઓલું જમીનનો મુદ્દો બહુ હાલે છે, એમાં તમે શું કહેવા માગો છો, આ ભારતના યુદ્ધનું શું છે, યુક્રેન બાબતે તમારું શું કહેવું છે, પછી આ મોંઘવારી બાબતે. એક સામાન્ય માણસ અનેક મુદ્દા ઉપર ઘણું બધું સાંભળવા માગે છે, પણ એને કહેવા વાળો ક્યાં? મારી વાત સમજાય છે કે આ હોકો કેમ પડી ગયો? હોકો પડી ગયો છે. એટલે ભાઈ સાંભળો છો કે નહીં?
એક સામાન્ય માણસ ઘણું બધું સાંભળવા માંગે, જેમ તમે સાંભળવા માંગો છો ને કે આ gopal italia હું બોલશે, નકર નથી વિડીયો જોતા તોય તમને રસ છે કે આ બોલે છે શું, એમ તમને બહુ ખબર પડે છે. હું કામ પાર્ટીના વોટ્સએપ ગ્રુપમાં છો, બધા કેટલાય નેતાઓના તમે વિડીયો જોતા હશો, ફોટા જોતા હશો, ટ્વીટ જોતા હશો, વોટ્સએપમાં અલગ અલગ મેસેજ જોતા હશો, સક્રિય કાર્યકર્તા છો એટલે છાસવારે મિટિંગમાં આવીને તમે ભાષણો સાંભળતા હશો. એટલે એક રિક્ષા હાંકવા વાળો ભાઈ કે ચોકીદાર કે ઘરકામ કરતી આપણી બેન કે કોઈ નાનો માણસ, એ બધા કરતા તમારી પાસે નોલેજ વધુ છે. એ તમારી પાસે જે નોલેજ છે એ તમને નાનું લાગે છે, એના માટે તો એ દરિયો છે. એ દરિયો એને જોતો છે, પણ તમે એની પાસે જાઓ તો એ તમને પૂછે ને તો વાત થાય ને તો એને કાંઈક મજા આવે. તો તમારી પાસે જે જાણકારી છે એ તમે એને ત્યારે આપી શકશો જ્યારે તમે ઘરે ઘરે જવાનું, નિરાંત લઈને જવાનું, સહેજે ઉતાવળ નહીં, જેને જેટલી વાતો આપણે યાર કરી હોય એટલી કરી શકવો જોઈએ. આ બીજી વાત. પછી ત્રીજી વાત કે ધારો કે તમે રાજકોટના ફલાણા હોદ્દેદારની વાહે વાહે બહુ ફર્યા ને તમને મળી ગઈ ટિકિટ, એવું થવાનું નથી, પણ આ તો દાખલો લઈએ. હવે તમે ઉમેદવાર બની જાઓ એટલે તમને ક્યારેય ખબર નહીં પડે ખરેખર તમારી હારે કેટલા છે અને વિરોધમાં કેટલા છે. અરે મારો ભાઈ આવ્યો, આવ આવ, અને એ જ માણસ પાછો ભાજપનું બટન દબાવે. મને તો આ ત્રણ ચાર ચૂંટણીના અનુભવ, હવે તો માણસ પારખી જાઉં છું, પણ મોઢો મોઢ કઈ ન દેવી તો તારા મનમાં પાપ છે એમ કઈ નહીં દેવાનું, જોઈ લેવાનું, ખબર પડી જાય કે આ ખોટો ખોટો ભાવ બતાવે છે. તમે જુઓ કે જે ઉમેદવાર હોય એને બધાય ઘેરી લે અને એમાં એમ લાગે કે થોડોક જીતે એવો છે, એટલે ટોળું મોટું હોય, અંદર ખાને બધા હારે ન હોય, તો તમને ખબર કેમ પડે કે તમારી હારે કોણ છે અને ખરેખર ફોટા પડાવવા વાળા કેટલા છે? અત્યારથી ડોર ટુ ડોર કરો ને બે રાઉન્ડ મારો ને ત્યારે તમને પચાસ જણા ખબર પડે કે આ પચાસ હારે છે ને ચાલીસ ફોટો પડાવવા વાળા છે. હું આખા visavadar ના તમામ ગામમાં ગયો તો અનેક લોકો મને પોતાના ઘરે ચા પીવડાવવા લઈ ગયા, અનેક લોકોએ ફોટા પાડ્યા, અનેક લોકોએ મારા વખાણ બહુ કર્યા, વોટ્સએપમાં નંબરો લઈને મારી વાહવાહીના મેસેજ કર્યા. પણ એ બે મહિનાના સમયમાં મને ગામડે ગામડે આપણી હારે કેટલા છે અને બે બાજુ પગ રાખવાવાળા કેટલા છે એની ખબર પડી ગઈ ને એમાં હું ફાયો. બે બાજુ પગ રાખવા વાળા જે જીતે એમાં રહેવાનું, ભાજપમાં ખુલ્લેઆમ રહેવાનું, ગોપાલભાઈને એમ કહેવાનું એમ ખુલ્લી નહીં આવી કે અંદર ખાને આમ જો બધું ગોઠવાઈ ગયું છે, એટલે કોનું પણ એ જિંદગીમાં ખબર ન પડે. તમને ટિકિટય મળી જાય પણ અંદર ખાને હારે છું ને એવું કહેવા વાળા સો જણા હોય એમાં ખરેખર કેટલા હારે છે ને એ ક્યારેય ખબર નહીં પડે, હારી જાઓ. સુરતમાં અમને, visavadar માં, અને આ જીતવાની જડીબુટી છે, લેવી હોય તો લેજો, નકર ભગવાન હવને સો વરહ ના કરે બીજાને જીતતા જોવા હાટું.
કે રાજભા કે જે જે લોકો ચૂંટણી લડેલા છે એને ખબર હશે તમારી હારે ખરેખર કેટલા છે અને કેટલા ખરેખર ટોળામાં છે એ પારખી નહીં શકો તો મતદાનના દિવસે ભૂમિમાં આવી જાય. કેમ કે તમારે જવાબદારી સોંપવી હોય. હવે તેજસભાઈ ગોપાલભાઈ જિંદાબાદ જિંદાબાદ કરતા ને આપણે એમ કે આને બૂટની કીટ હોંપો એટલે લઈને રવાના, અને આવું થાય. મારી વાત સમજવા જેવી છે કે નહીં? તમે અત્યારથી વોર્ડમાં જાશો તો તમને ખબર પડી જાહે કે ખરા દિલથી જેટલી વાર જાઓ ને એટલી વાર ઉમળકાથી તમારી હારે કોણ છે. કેમ કે ફોટાવાળા હોય ને બે વાર ત્રણ વાર ચાર વારમાં ડૂકી જાય, પછી હવે ન બોલાતો ભાઈ, હવે અમારે તો ફોટા પાડવા પૂરતા જ હતા, તમે રોજ કામ હોપો તો અમારથી ન થાય. એ બીજી વાત છે. અને ત્રીજી સૌથી મહત્વની બાબત એ છે કે ઘણી વખત આપણે નક્કી કરી લઈએ કે રાજકોટનો મુદ્દો શું છે, બહુ રોડ તૂટલા છે અથવા પાણી નથી આવતું, એ આપણે નક્કી કરીએ. પબ્લિકે થોડું કીધું છે કે અમને કઈ વાતનો વાંધો છે. હો વાંધા હોય એમાંથી પબ્લિકને કઈ વાતનો વાંધો વધુ વાંધો છે. હું visavadar માં બે મહિના ફર્યો, એક તો એવું હોય કે હું કોઈને ન મળું, ખાલી આગેથી આમ આમ કરું, ભાષણ કરીને વયો જાઉં, કોઈને વાત ન કરું. અને હું એમ કહું કે અહીંયા બહુ સમસ્યા છે, આ બધી સમસ્યાના સમાધાન માટે તમે ગોપાલભાઈને બટન દબાવો ને મજા કરો, તો તમને એમાં મજા નથી. ફ્લેટ વાત લાગે, આમ ઇમોશનલેસ, એમાં કોઈ સેન્ટિમેન્ટ નથી, દિલને ટચ કરી જાય એવું કાંઈ વાત નથી. હું બે મહિના ફર્યો, વેદનાની ડાયરી બનાવી, ગામડે ગામડે ગયો, પલોઠી વાળીને બધા હારે બેઠો, એક એક માણસને જેને મારે હારે જે વાત કરવી હતી કરી, જેને જે કહેવું હોય, ગરીબ માણસ, હાવ મજૂરી કરતો માણસ, ભણેલો માણસ, ભૂતપૂર્વ કર્મચારી, નિવૃત્ત માણસ, ગામની મંડળીના માણસ, ગૌશાળાના આગેવાન, જે મળ્યા જે કીધું એ સાંભળ્યું. અને તમે વિશ્વાસ નહીં કરો કે visavadar ની ચૂંટણીનો મુદ્દો છે ને મલકમાંથી મને મળ્યો. visavadar ની ચૂંટણીમાં સૌથી મોટા કયા મુદ્દા હતા? એક સહકારી મંડળીની અંદર થયેલો ભ્રષ્ટાચાર. હવે મને ક્યાંથી ખબર હોય, તો ગામો ગામ લોકો મને કહેવા માંડ્યા તો મને ખબર પડી કે મુદ્દો મંડળી છે અહીંયા. નહીતર હું એમ કહું ખેડૂતોને ભાવ નથી મળતા દોસ્તો મત આપો, તો ગામ એમ કે વિચારવું પડશે ભાઈ અમારો મુદ્દો આ નથી, અમારો મુદ્દો મંડળી છે. ગામમાંથી જ મુદ્દો મળ્યો કે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રની અંદર ભાજપના માણસોએ તોડ કરી નાખ્યો ખેડૂતોનો. હજારો ખેડૂતો પાસેથી ટેકાના ભાવમાં પોતાની જણસ સિલેક્ટ કરાવવા માટે પૈસા લીધા ભાજપવાળાએ. ગામો ગામના લોકોએ જ્યારે બોલ્યા, મેં લખ્યું અને સાંજે જ્યારે મેં સરવૈયું કાઢ્યું કે પાંત્રીસ ગામમાંથી આવા પ્રકારની વાત સાંભળવા મળી, તો મેં વિચાર્યું કે પાંત્રીસ ગામના લોકો કહેતા હોય તો આ મુદ્દો ગંભીર ગણાય. વીસ ગામમાંથી આ વાત સાંભળવા મળી. હવે એક ગામ છે વડાલ હોય અને એક ગામ છે ગીરનું ખાંભા ગામ હોય, હામ હામે સાઠ કિલોમીટરના ગેપ ઉપર બે ગામ હોય ને બે ગામમાં એક સરખી વાત જો કોક કરે તો એ જનતાનો મુદ્દો કહેવાય.
રાજકોટની કોર્પોરેશનમાં ઊભું રહેવું હોય કે રાજકોટની તાલુકા જિલ્લા પંચાયતમાં ઊભું રહેવું હોય તો મુદ્દો જનતાના મનનો શું છે એ જાણવા માટે તમારે એક એક ઘરે જવું પડશે, બહેનોને મળવું પડશે, ભાઈને મળવું પડશે, મજૂરને મળવું પડશે, માલિકને મળવું પડશે, એક ડાયરી રાખવી પડશે. જેને મળો એ માણસ શું બોલ્યો, જે બોલ્યો એ શબ્દે શબ્દ લખી નાખવાનું. રમેશભાઈ એગ્રોવાળાની દુકાને ગયો તો રમેશભાઈ આમ બોલ્યા, વાત પૂરી. છગનભાઈની પાસે ગયો, છગનભાઈની વાડીએ હાથી આંકતા હતા, એ આમ બોલ્યા, લખી નાખવાનું. મારી આખી ડાયરીમાં જે માણસ જે બોલ્યો શબ્દે શબ્દ મારી રીતે નથી લખ્યું. તમે જે ભાષામાં બોલ્યા હોય, આક્રોશમાં બોલ્યા હોય, કાઉન્સમાં લખી નાખો કે આક્રોશ સાથે આ વાત કરેલ છે. કેમ કે શબ્દોમાં ખબર ન પડે કે રોતા રોતા કીધી કે દાંત કાઢતા કાઢતા, કાઉન્સમાં લખવું પડે કે ફલાણા ગામના રમેશભાઈએ ગામનો પુલ નથી બનતો એ બાબત અત્યંત આક્રોશ સાથે કીધી, તો મને ખબર પડે કે આ બહુ ગંભીર બાબત છે. દોસ્તો, visavadar નો અનુભવ જીવનમાં ઉતારો અને એ જીવનમાં જેના જેના ઉતરી જશે ને એને જીતતા છે ને ભગવાન એનો રોકી શકે પછી તો. કેમ કે એ ગુજરાતના ઇતિહાસમાં ત્રીજી પાર્ટીની સફળતાનું શ્રેષ્ઠ મોડલ visavadar વિધાનસભા છે. કેવી રીતે? બાવીસમાં એ સીટ ઉપર visavadar માં આમ આદમી પાર્ટી જીતી ને એની ટર્મમાં બીજી વાર ન્યા પાર્ટી જીતી છે, ત્રીજી પાર્ટી બે વાર એક જગ્યાએ જીતી. ગુજરાતના ઇતિહાસમાં ત્રીજી પાર્ટી સફળ નથી થઈ એવું મેણું મારવા વાળા લોકો ઉપર બીજું મેણું છે કે એકની એક જગ્યાએ ત્રીજી પાર્ટી બે વખત જીતી પાંચ વર્ષની અંદર. એનાથી મોટી સફળતાનું મોડલ કયું હોય? તો એમાંથી શીખો, એમાંથી જે ખબર પડે શીખો, જીવનમાં ઉતારો. નેતા બનવું છે, આગેવાન બનવું છે, પાર્ટીની અંદર ઉપર જવું છે, તો જ્યાં સફળતા મળી છે, જ્યાં ઉદાહરણરૂપ કામ થયું છે એને જીવનમાં ઉતારો. હું બધાય ભવિષ્યના ઉમેદવારોને વિનંતી કરું છું કે મને ટિકિટ મળશે કે નહીં મળે, આ વોર્ડમાં આ જ્ઞાતિને આપશે, ઓલી જ્ઞાતિને આપશે, એવા બધા સમીકરણોની રાહમાં ને રાહમાં દિવસો વયા જાહે. એક થેલી, એક ડાયરી, એક પેન, બે ભાઈબંધ, સાસવારે નાના મોટા ફોટા પાડતો રહેવો, ત્રણ જણાની ટોળકી લઈ અને ચાર વખત આંટો મારી લેવો તો ટિકિટ આપતાય કોઈ રોકી નહીં શકે ને ચૂંટણી જીતતાય કોઈ રોકી નહીં શકે. આનાથી મોટી કાંઈ વાત નથી. બાકી તો ભાજપ વાળા હારી જાય છે આ ગુજરાતમાં. તો આપણે માટે જીતવાનું સપનું એવી રીતે જોવાય નહીં. મારી વારંવાર સતત એક વાત ઉપર હું ભાર મૂકું છું કે જાઓ ઘરે ઘરે લોકોને મળો, બહુ જાણવા મળશે. હજારો લોકો કંઈક કહેવા માગે છે, સાંભળ્યું કોણે? આપણે તો પાર્ટીમાં છીએ એટલે જિલ્લા પ્રમુખને બે શબ્દો કહી દઈએ અને પ્રદેશ મંત્રીને કહી દઈએ અને વોટ્સએપમાં બળાપો કાઢીએ એટલે મજા આવી જાય. આમ જનતા કોને કહેશે? આપણે આમ જનતાની પીડા સાંભળવા વાળો માણસ બનવાની કોશિશ આજથી ચાલુ કરવાની છે. જેટલું સાંભળતા જાઓ એટલી ખબર પડતી જાહે, જેટલી ખબર પડતી જાહે એટલા મોટા આગેવાન આપણે આપમેળે બની જશું. બાકી આમાં કાંઈ પાર્ટીની ટિકિટ ને હોદ્દા મળી જાય એ જ મહાન હોય તો તો ગમે એ પાર્ટીમાં જેના મોટા હોદ્દા એનો મોટા નેતા થઈ જાય, પણ એવું નથી હોતું. માણસ પોતાના અનુભવથી, પોતાની આવડતથી લોકોને સમ કેટલું સમજી શકે છે એ એની કળાના કારણે લોકો ઉપર આવે છે. મેં તમને visavadar ની વાત કરી છે. હું આશા રાખું છું કે rajkot જિલ્લામાં અને rajkot મહાનગરમાં જેને જેને ચૂંટણી લડવાની ઈચ્છા હોય એ લોકો રાહ ન જોતા, તમારી જ્ઞાતિનો ત્યાં મત છે કે નહીં એની રાહ ન જોતા. પબ્લિકને એક જ વસ્તુમાં રસ છે કે મારી પીડા કોણ સાંભળવા આવવાનો છે. આપણે આપણી જવાબદારી નિભાવશું, આપણે આપણું કર્તવ્ય નિભાવશું તો હજાર હાથવાળો આપણને બધાને ટેકો કરશે. એટલે હું બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. બધાએ ખૂબ મહેનત આમ આદમી પાર્ટી માટે કરી રહ્યા છો એ બદલ સૌને ભગવાન બળ આપે, તાકાત આપે એવી પ્રાર્થના છે. અને rajkotમાં હવે કોનો હું હોદ્દો છે ને કોને ક્યાં જગ્યા મળી ને કોને હું સ્થાન મળ્યું ને કોનો આ બેનરમાં ફોટો છે ને નાનો કોનો છે ને મોટો કોનો છે ને નામ કોનું માઇકમાં બોલ્યા ને કોનું ન બોલ્યા ને કોને કોનું નામ કાપી નાખ્યું ને કોને કોને ફોટો ન પડાય, એ બધું મૂકીને rajkotને તમારી જરૂર છે, લોકોને તમારી જરૂર છે, એટલું જ મગજની અંદર રાગી રાખી અને દોડવા માંડશો તો તમારું ભલું થાય, rajkotનું ભલું થાય ને આમ આદમી પાર્ટીનું ભલું થાય, એવી વાત બધા અહીંથી લેતા જાજો. બાકી માન સન્માન, પ્રત પ્રતિષ્ઠા, હોદ્દો, ફોટો એ ડખો જિંદગીમાં પત્યો નથી. મહાભારત વખતથી ડખો હાલ્યો આવે છે ને હજુ બીજા પાંચસો વર્ષ હાલવાનો, એ કાંઈ કંઈ પતેવો ડખો નથી. એટલે બધાને મારી એક જ વિનંતી છે કે લોકોને આપણી જરૂર છે, આપણે આપણી ઉર્જા વેડફીએ નહીં, ઈશ્વરે આપેલી તાકાત વેડફાઈ ન જાય, ખોટી દિશામાં ન જાય, એ જોવાની, એ જાળવી રાખવાની જવાબદારી આપણા બધાની છે. સૌનો હું વારંવાર ફરીવાર ખૂબ ખૂબ આભાર માનું છું. વિશેષમાં આપણા શહેરના પ્રમુખ દિનેશભાઈ જોશીનો આભાર કે કાયમ માટે આપણે ઠેકાણું ગોતવાની ઉપાધિ મટી. દિનેશભાઈ છે એટલે સભા સ્થળ કોઈને કહેવું જ ન પડે ક્યાં સભા, અહીંયા જ હોય. માં એ કંઈ ગોતવાનું નહીં, એસી, પંખા, લાઇટ, ટેબલ, ખુરશી બધું રેડી, ખાલી આવો એટલે સભા ચાલુ. એટલી સરસ પાર્ટીને એ ઉપયોગી બની રહ્યા છે એ બદલ એમનો આભાર. આ પહેલાં શિવલાલભાઈએ પણ ખૂબ સારું નેતૃત્વ rajkot શહેરની અંદર કર્યું. પોતે એક પીઢ આગેવાન છે, એમની આગેવાનીનો લાભ પણ આમ આદમી પાર્ટીને મળ્યો. અજીતભાઈ તો વર્ષોથી આપણને નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે, માર્ગદર્શન આપી રહ્યા છે. અનેક કપરો સમયે તે આમ કહેવાય ને ઘરના ઘા ઝીરવી ગયેલા માણસ છે એ પાર્ટીમાં રહીને, અને એવા પીઢ માણસ છે, એનો હું વિશેષ આભાર વ્યક્ત કરું છું. તેજસભાઈ ગાજીપરા અમારે જાગતું જાગતું પીરાણું બંધ કરવાનું છે હવે તો આમ કેમ કરો?
અમારે તેજસભાઈ જાગતું પીરાણું છે, ગમે ત્યારે કયો એટલે એ તૈયાર જ હોય. આ તમારી વાટે જ બેઠો લે, એનો એવો જ જવાબ હોય. મારે તો જેટલી વાર ફોન કર્યો તેજસભાઈ આપણે કામ છે, આ બસ તમારે રાહત જોતો કે હમણાં ફોન આવશે. હવે મેં બે મહિને કર્યો હોય તો એ વાટે બેઠા હોય. એટલે એ એનો હરખ છે, એનો ઉત્સાહ છે, કામ કરવાની ભાવના છે એનામાં. અને ખાસ વિશેષ આભાર મહેશભાઈ, વિવેકભાઈ, શક્તિભાઈ, જે કાંઈ મિત્રો જોડાણા ભાજપ અને કોંગ્રેસમાંથી આવ્યા છે. સ્વાભાવિક છે કે આપણા કરતાં જૂની પાર્ટી છે, ઝાઝા વર્ષથી રાજકારણમાં હશે, આપણા કરતાં વધુ અનુભવ હશે, શીખીને આવ્યા છે. આવા શીખેલા માણસો આપણી વચ્ચે આવ્યા છે તો આપણને એના અનુભવનો, એની આવડતનો લાભ મળશે, એ વાતનો હું રાજીપો વ્યક્ત કરું છું. કેમ કે એને ઘણું ખબર પડતી હોય, એને ઘણું બધું કરે, ભાજપમાં રહીને ઘડાણા હોય એટલે સ્વાભાવિક છે કે એની અંદર ઝાઝું શીખ્યા હોય, તો એ લાભ ભાઈ અમને પાછા બધા દેતા રહેજો. ક્યાં ગયા મહેશભાઈ અને ભાઈ વિવેકભાઈ, બધા બધાનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.